નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી. આચારસંહિતા બાદ પ્રથમ વખત મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં આશરે રકમ રૂા દશાંશ એક એક બે કરોડના વિકાસકાર્યો મંજૂર કરતી સ્થાયી સમિતિ. શહેરના જોશીપરા રેલવે ઓવરબ્રીજની ટેન્ડરિંગ પ્રક્રિયા મંજૂર કરવામાં આવી. ઓગણસાઠ કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રીજની ટેન્ડર પ્રક્રિયા મંજૂર, ટૂંક સમયમાં કામનો શુભારંભ થશે. હેરિટેજ વારસાની જાળવણીના ભાગરૂપે ચૌદ કરોડના ખર્ચે નરસિંહ વિદ્યા મંદિર રિનોવેશનની કામગીરીની ટેન્ડર પ્રક્રિયા મંજૂર. જનલોકભાગીદારી સ્વર્ણીમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના સહિતની વિવિધ ગ્રાન્ટોના મંજૂર થયેલા કામોની ટેન્ડર પ્રક્રિયા મંજૂર. મહાનગર વિસ્તારમાં G P S base T mapping and operation તથા મેન્ટેનન્સની કામગીરી માટે એજન્સી રોકી શહેરના વૃક્ષોના જતનની વ્યવસ્થા ઊભી કરાશે. મારૂ જૂનાગઢ-ગ્રીન જૂનાગઢના સંકલ્પ તળે પાંચ હજાર જેટલા વૃક્ષો વાવવા, ઉછેરવા, સાચવવા માટે સદભાવના ચેરી. ટ્રસ્ટને કામગીરી સોંપવામાં આવશે. આગામી મોન્સૂન પહેલા શહેરમાં રખડતા ગૌવંશ તથા નંદીને શ્રી નંદરાયજી ગૌશાળા ઊંટવાડાને સોંપી ગૌવંશમુક્ત મહાનગર માટે આગોતરું આયોજન હાથ ધરાશે. કાળવા નદી પર જુદી જુદી જગ્યાઓ પર ગેબિયન વોલ ઊભી કરવા રૂા દશાંશ બે કરોડનો ખર્ચ કરવામાં આવશે, જેથી પાણીથી થતું ધોવાણ અટકાવી શકાય અને આજુબાજુના વિસ્તારોને સંરક્ષિત કરી શકાય.
આજે સ્ટેન્ડિંગની બેઠક મળી હતી.
ચૂંટણીની આચારસંહિતા પૂરી થઈ પછી મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી. કુલ વિવિધ વિકાસ કામોને સાંકળી કુલ નેવું દરખાસ્તોને આજે મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને આજની સ્ટેન્ડિંગમાં જે વર્ષોથી આ જોશીપુરા આરઓબીનો પ્રશ્ન હતો, તો આજે આજની સ્ટેન્ડિંગમાં જોશીપુરા ઓવરબ્રિજને કામ માટેની મંજૂરી આપવામાં આવી છે, કે જેથી આવનારા દિવસોમાં જોશીપુરા આરઓબીની કામની પ્રગતિ થાય અને કામની શરૂઆત થાય માટે આજે મંજૂરી આપવામાં આવી છે. સાથે સાથે વૃક્ષારોપણ માટે નક્કર કાર્યવાહી થાય એ માટે થઈ રાજકોટની સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ છે એને આ શહેરમાં પાંચ હજાર વૃક્ષો વાવવા માટેની દરખાસ્તને પણ આજ મંજૂરી આપવામાં આવી છે. આ જે વૃક્ષો વાવવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી ઉછેરવાની સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની છે. એટલે આખા ગુજરાતમાં આ ટ્રસ્ટ વૃક્ષારોપણનું કામ કરી રહી છે, તો મહાનગરપાલિકામાં પણ વૃક્ષારોપણની નક્કર કામગીરી થાય એ માટે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આ કામની સોંપવામાં આવ્યું છે. સાથે સાથે આપણું શહેર ઐતિહાસિક સિટી છે, હેરિટેજ સિટી છે, તો હેરિટેજ બિલ્ડિંગોનું વધારેમાં વધારે ડેવલપમેન્ટ થાય એ માટે થઈ કુલ ચૌદ કરોડના ખર્ચે નરસિંહ વિદ્યા મંદિરના રીડેવલપમેન્ટ કરવા માટેના કામને પણ આજે મંજૂરી આપવામાં આવી છે કે જેથી આવનારા દિવસોમાં આ બિલ્ડિંગ એક હેરિટેજ બિલ્ડિંગ તરીકે પ્રવાસીઓ જોઈ શકે એ માટેની આજે મંજૂરી આપવામાં આવી છે. વરસાદી સિઝનને કારણે જ્યાં જ્યાં ખોદાણ થયેલ છે તો એ ખોદાણને પૂરવા માટે થઈ દરેક વોર્ડમાં પાંચ લાખ રૂપિયાની વાર્ષિક ભાવના કોન્ટ્રાક્ટરોને ફાળવણી કરવામાં આવી છે કે જેથી કરીને જ્યાં જ્યાં આવી સમસ્યાઓ છે ત્યાં ખાડા પૂરી શકાય એ માટે દરેક વોર્ડ વાઇઝ પાંચ લાખ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આમ આજની સ્ટેન્ડિંગમાં અનેક વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે.